સુરતની dumas ખાતે 311/3 સીર પડતરની જમીન, લગભગ 2,17,000 ચોરસ મીટર જમીન, જેની કિંમત 2000 કરોડ રૂપિયાની આસપાસની થાય છે. આ જમીન સરકારી સીર પડતર તરીકે ઘણા વર્ષોથી ચાલી આવતી હતી. 22 જેટલા લોકોએ ગણોટિયાનું નામ દાખલ કરવા માટે કલેક્ટરશ્રીમાં લેખિત રજૂઆત કરી હતી અને રજૂઆતના અનુસંધાનમાં તે સમયના કલેક્ટરે 10/6/2015ના રોજ સુઓમોટો દાખલ કરીને સરકારના હિતમાં સરકારી નીતિ નિયમની જાળવણી કરવા માટે એમણે આ ગણોટિયાની માંગણીની અરજી રદ કરી હતી અને આ જમીન ફક્ત સીર પડતર તરીકેની છે એ માટેના હુકમો કર્યા હતા. 10 વર્ષમાં ઘણા કલેક્ટરો સુરતમાં આવીને ગયા, પરંતુ આ હુકમને કોઈ ચેલેન્જ કરવામાં ન આવ્યો હતો. 2024માં સસ્પેન્ડેડ કલેક્ટરે એમની બદલીના આગલે દિવસે 30 તારીખે બદલીના હુકમ થયા અને 29/1/2024ના રોજ એમણે ગણોટિયાનું નામ દાખલ કરીને પોતે સરકારનું હિત સાચવવાને બદલે, સરકારી નીતિ નિયમનું પાલન કરવાને બદલે સુઓ મોટો કરીને વાદી બનીને પ્રતિવાદીના ફેવરમાં જે જજમેન્ટ કરીને સરકારી તિજોરીને નુકસાન કરવાનું કામ કર્યું હતું. આ અનુસંધાનમાં ઘણા લોકો એમને રજૂઆત કરી અને સરકારી જાહેર હિત સચવાતું હતું એટલા માટે તે વખતે ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરીની સાથે 20મી તારીખે અમે માનનીય મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગ, મુખ્ય સચિવશ્રીને પત્ર લખીને વિનંતી કરી કે આ સરકારી જમીનની કિંમત 2000 કરોડ રૂપિયાની થાય છે અને આમાં મોટું કૌભાંડ કોઈ રાજકીય આગેવાનની દોરવણી હેઠળ, રાજકીય આગેવાનના મેરાપીપણામાં અને જમીનના માફિયાઓ સાથે મળીને ફક્ત આ કલેક્ટરનું નથી, એટલે તાત્કાલિક અસરથી આ કલેક્ટરને suspend કરવામાં આવે, એની સામે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવામાં આવે અને સીટની રચના કરવામાં આવે અને જે કોઈ નુકસાન જાહેર રીતને થયું છે એ નુકસાનની સામે પગલાં લેવામાં આવે. જેમણે નુકસાન કરવાના પ્રયત્ન કર્યા છે એ વિભાગના અધિકારીઓના નામ, પદાધિકારીના નામ અને જમીનની સાથે સંકળાયેલા જે માફિયા એના નામો પણ ખુલવા જોઈએ એ પ્રકારની માંગણી માટેનો પત્ર અમે મોકલ્યો હતો. અને એ અનુસંધાનમાં જે ગંભીરતાથી સરકારે 6/5/2024ના રોજ કલેક્ટરના હુકમને સ્ટે આપ્યો હતો અને એની આવનારી સુનાવણી 28/6/2024ના રોજ થનાર છે. કલેક્ટરને suspend કરવાથી આ જાહેર હિતને જે નુકસાન થયું છે એના સમયગાળા દરમિયાન જે કોઈ હુકમો એમણે જે 2021થી 23 સુધીમાં જે ફાઇલો હુકમો કર્યા છે એની તપાસ થવી જોઈએ, એમની સામે એસીબી દ્વારા પણ તપાસ થવી જોઈએ અને જે રાજકીય પદાધિકારીઓ, રાજકીય આગેવાનો અને જમીનના માફિયાઓ આની સાથે સંકળાયા છે અને જેમણે સુરતને અને 2000 કરોડ રૂપિયાનું મોટું કૌભાંડ આચર્યું છે એવા લોકોના નામ પણ ખુલવા જોઈએ. અને આવનારા દિવસોમાં હમો વતી, કોંગ્રેસ પક્ષ વતી અને તુષારભાઈ ચૌધરીની સાથે રહીને સુરતની જમીન આ જ્યાં સુધી જાહેર હિત માટે શૈક્ષણિક, સામાજિક અને જાહેર હિતના હેતુ જળવાય અને શ્રી સરકાર ન થાય ત્યાં સુધીની આ લડત અમારી આવનારા દિવસો પર ચાલુ રહે.